તો મિત્રો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આજ તો વહેલા ઉઠીને આપણે આવી ગયા છીએ પ્લાન્ટમાં, એટલે જો ટ્રેક્ટરમાં બેસી ગયો હું, કેમ કે શોપિંગમાં કોમ ચાલુ છે એટલે કંટાળો આવતો, હું આવી ગયો હું. અને જોઈ લ્યો તો મિત્રો, ટ્રેક્ટર ચલાવવાની ઈચ્છા થાય એટલે હું અહીં બેહું, પણ ચલાવતો નહીં, કેમ કે ફાવા ઓછું. સીધું ચલાવી લઉં, રિવર્સ નહીં ફાવતું. તો જેને જેને ટ્રેક્ટર ચલાવ્યું હોય અને જેને પાવરફુલ આવડતું હોય કોમેન્ટ કરજો. આપણે તો સીધું આવડે, રિવર્સ નહીં આવડતું. અમારા ભાઉભા ચલાવી લે, આપણને ફાવતું. તો મિત્રો મળશું આપણે આગળ, તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. અને કાલે રવિવાર છે એટલે આપણે તમને ખબર જ હશે ઓપનિંગ છે કાલે, અને ઓપનિંગમાં જવાનું, એટલે એના માટે આપણે ગાડીને સર્વિસ કરાવવાની છે. તો મહેમાનો ઉતરવા આવ્યો હતો તે હવે આપણે સર્વિસ સ્ટેશને જઈને ગાડી મેલીને પાછી પેલી ગાડી લેવા જવાનું. સરવણ આવીને ઊભો, સરવણનો ફોન આવ્યો હતો કે તો હી યાર, તો એ કરીને જઈએ, ગાડી મેલીને પાછા સરવણના બે જણા પાછી પેલી ગાડી લેવા જાઉં, પાછો સરવણ મને લેવા આવશે, તો બતાવશું. બને રહેજો બ્લોગમાં. જય માતાજી. માતાજી મિત્રો, આપણે ગાડી સર્વિસમાં લગાવી દીધી છે અને સરવણ લેવા આવ્યો હો. સણા પાછું આપવું પડશે તરત જ.
ક્યાં?
તો ગાડી
મન ચલાવવા વાળી પડશે, એ તો આવી જાય.
ચાલ આપણે બે જણા આવીએ ને, એક તું લઈ લેજે ને એક હું લઈ લઉં.
બે ગાડી હોય ચોય તો બીજી પાછું મુની આવવા.
ઓવા એક આ પડી ને, એક લેવા જઈએ. ગાડી લઈને નહીં આવે અંગત?
હા, હો હારો લાવ
હા, તો આપણે આપણે સર્વિસ કરીને લઈને જઈએ બે જણા.
ઘેર મિલવાની એક્ટિવા ભાઈ હાર્યો.
હા હા, કશું વાંધો નહીં.
આ એક્ટિવા ઘેર મિલવાની.
તો મિત્રો બીજી ગાડી લઈએ એટલે સરવણને બે જણા આવીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો જોઈ લ્યો, આવી ગયો આપણા હરીભા પાર્લર. બાપુ કાકા કેમ છો?
અને આ બાજુ બધા બેઠા છે અને ચાલુ શૂટિંગ આજે. તો આપણે જઈએ. ગાડી ચાવી જો પડી છે એટલે ચાવી.
હા, કિશનભાઈ છે, કિશનભાઈ. આ ગાડી પડી આવી.
મિત્રો, આપણે ગાડી લીધી બીજી, રિવર્સ મારી દીધો સણસણાટ. કેમેરો તો કમ્પ્લીટ દેખાય છે, રેડી રેડી.
કમ્પ્લીટ.
આ કાચ ખુલ્લા મિલે છે, આખી રાતના કાચ ખુલ્લા પડ્યા છે.
જોઈ લો બાકી. તમને ખબર વસ્તી.
જો આપણો મારી વાત, ગાડીઓ વોશિંગ કરાવી હોય તો અત્યારે કરી દેજો, હવાર એન ટાઈમે ધોતા ના.
આ ઈકણ જ.
એ જ કરવું ને. તો જય માતાજી મિત્રો, આપણે સરવણ આજ તો ગાડી ચલાવે. સરવણ, કેવું ફીલ થાય એમ?
મજા આવે યાર.
તું તો ચલાવેલો, વાંધો નહીં. તો ડીઝલ ફૂલ કરાવવાનું કાલ માટે. આપણે કાલ જવાનું ઓપનિંગમાં, એટલે ગાડીનું ડીઝલ ફૂલ કરાવી દે. એવું કેવું સરવણ?
હમ
બે બે ગાડીઓ કરાવવાની. આ ગાડી પેલી ગાડી સર્વિસમાં મેલી છે એટલે ધોરાઈ જાય, એટલે ગાડી હારી ડીઝલ ફૂલ કરતા આવીએ આપણે. પછી હારી ધોરા મેલી પેલી ગાડીને ફૂલ કરાવવા જવું પડશે, બરોબર ને?
ડીફરો મારો ડીફરો
ગાડી હળવળે જવા દે કે યાર, ચમ આવું હેડ?
મસ્ત નેટથી.
બરોબર, એસી ઉપર નહીં હેડવાનું ગાડીમાં કદી.
હમ
તો મિત્રો, આપણે મળીએ પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપ પર પહોંચી ગયા હા, અને જોઈ લો ડીઝલ ચાલુ થઈ ગયું ને ખાવાનું. સરવણ, એ ગભરાઈ તમ જોયો તું?
ના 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 ખબર કશી.
અચ્છા, તારા તું તો ગભરાઈ બહુ. તો મિત્રો, આ ગાડી ફૂલ કરી ને પછી પેલી બીજી ગાડી લેતા આવીએ, એ ફૂલ કરાવવાની છે. આપણે બીજું કોમ નહીં. એટલે આમાં કોઈ ફૂકા પાડા, કોણ પાડા? આ સરવણ, ફૂલ કરીને સહી કરી દેજે. આ થયા એ સુરેશભાઈ જે લક્ઝરી ચલાવે છે. એટલે આ વિડીયો ચાલુ વિડીયો તને લેવા આવ્યો આટલે કે જૂના મિત્ર ભેગા થયા, લક્ઝરી ચલાવે, અંદર બેઠા બેઠા ગોવામાં ટૂંકા પાડે, કોઈ ખબર પડતી નહીં. તો જ્યાં નહીં ગાડી ડીઝલ નખાવા આવ્યો. શાંતિ, શું ચાલે?
બસ શાંતિ.
આ કોણ એ એ લે, ઓહ તારી
છોકરો મારો. કાકા કે
તાજી, ઓહ ઓ ઓહો, આ હશે લ્યા.
આ ચલાવી તો તો અમે તો ઘણા વર્ષથી પહેલાં અમે ભેગા ભેગા ફરતા હતા, ગાડી લાઈનમાં ફરતા હતા. આજ કેટલા મહિને ભેગા થયા. અમે યાદ કરે જ તને. બે શાંતિ શું ચાલે? આરી ચલાવે તો ભોતો ઉતર, છોકરાને અંદર રમાડવા. તો હું આવું ગાડી લઈને ફરે. તો મિત્રો હવે ડીઝલ નાખીને આપણે મળીએ. કોઈક નવું હશે તો બતાવીશું. તો બનાવી રહેજે બ્લોગમાં. જય માતાજી. એ એલું કોક બોલ કે
લાઈક કરો, શેર કરો.
એવું એવું એ તો આપણે કરશે જ. વકણાય હોટી વાગશે મેલ દે
ઓબલી વપાડો.
વકણાય નજીક આવી પકોડી ખાવાની
હા,
કે નહીં ખાતો? બહારનું નહીં ખાતો ને તું?
પકોડી ખાઉં
ના ખાવાય બહારનું. હું જ બંધ કર બંધ કરી દીધી.
કે તમે નહીં ખાતા? હા,
ત્યાં ઉપર તો રોજ મંચુરિયન ખાય છે, ચૂ ચૂ ખાય.
હું તો એવું બધું ખાઉં.
એવું બધું ના ખવાય. હે, એવું બધું ના ખવાય.
હા, પેલું જો, પેલું ઉપર તો જો, પેલું જય શ્રી રામ
શું હ એ જય શ્રી રામ ગાભુ બંડીનું શર્ટ ટી શર્ટનું હ.
પાડું.
ના તાર પોકે નહીં. તાર યુટ્યુબ બનાવી ચેનલ? હે,
એક મિલિયન એક લાઈક થઈ.
એક લાખથી એક મિલિયન છે. એટલે કોક બોલી જાય, ફોલોનું બોલી જાય આપણે. હેડવા મારા મુતાજ
ફોલો તો એ તો જૂનું થઈ ગયું.
તો હું બોલે કોક નવું બોલ, ડાયલોગ બોલ, હરીફાનો ડાયલોગ બોલ.
આ મા કાકો કહેતા વડીલોની એક જ થાય યો હરી બની જાય.
હા હા, મમતા આખો. હા, તો મિત્રો પેલું મળી ગયો અને હવે આપણે વધી નીકળીએ. પેલું હું આવું હો કોમ. મિત્રો આપણે પહોંચી જશે બજારના બાઇક ઉપર બેઠા છીએ, કેમ કે કાલની તૈયારી માટે કપડાં લેવા આવ્યા હતા. દુકાનો બધી બંધ થઈ ગઈ, આખા બજારમાં આમ તેમ ભમ્યા તો પણ મળ્યું નહીં, તો આવીને બેઠા છીએ. અને જોઈએ મળે તો ઠીક હે, હજી તો દાઢી કરાવવાનું બાકી હે મારા ભરતજીને બધાને. બોલો ભાઈ. અને હા, બ્લોગ તો ચાલુ રાખવો પડે કે યાર.
લક ચાલુ કર બધા. એમાં વાયરલ ના થાય, એમાં વાયરલ ના થાય ને વિડીયો.
તો હા, એ તો ના જ થાય કે યાર. તો મિત્રો આપણે જોઈએ કપડાં મળશે તો લેવું, નકર પછી આવતા રવિવારે ભરતજી લેવાના, મારે નહીં લેવાના. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. મહેન્દ્ર આવી ગયા કપડાં લેવા, જોઈ લો. જીવન બે મેં ગણે તે
કોક મેં કઈ ગયું બધા.
અમે ભરતને બે જણા ફરતા હતા, પણ ફૂમતાજી આવી ગયા છે. હવે જોઈએ એક જગ્યાએ લઈ જાઉં, કદાચ ઇવન ગમે તો ઠીક હ, ન તો તો બને રહેજો બ્લોગમાં. ના ના, વાકણ આ ખૂણામાં રહ્યું મહેન્દ્ર, આપણે આ ખૂણામાં ને એકન જોઈએ, એકન મળી રહે વાઘો પણ બધા એક
મારો શર્ટ જ લેવાનું પેન્ટ.
હા તો મસ્ત મસ્ત મળે એન્ટિક પીસ ઉપર ચાલુ હોય. ભરત હેડો આપણે એક જઈએ.
એજન્સી એક હલાવી છે.
તાર થઈ ગઈ બધી.
માતાજી મિત્રો, આપણે કપડાં લઈ અને પહોંચી ગયા સલૂને. તો હવે આપણે એક જેને બાલ દાઢી કરાવી એ કરી દઈ અને પછી કપડાં આ બધું સેટિંગ, કેમ કે આજ મોડું થઈ ગયું હતું, બહુ કોમ હતું, એના લીધે આપણે લેટ પડી ગયા હતા, બરોબર? કેમ કે આખા પાટણમાં અમે લગભગ રખડ્યા હશે, ઓમસોમ ફર્યા હશે, દુકાને ફર્યા, દુકાનો બધી બંધ થઈ ગઈ હતી. પછી એક મિત્રને ફોન કર્યો તો ઈવોને દુકાન ચાલુ રાખી ઘરે આવી કે તમે આવો, હું આવું. પછીથી આપણે કપડાં લીધા, ફૂમતાજી, હું, ભરતજી એટલે કપડાં લઈને પછી આપણે સલૂને આવી ગયા. તો સલૂને હવે વથી પછી ઘરે જવાનું છે, ખાવાનું બાકી, ખાધું નહીં. આ કાલે રવિવાર છે એટલે ઓપનિંગમાં બધા આ ઓપનિંગની તૈયારી છે બધી, એમ સમજ્યા તમે? તો મળીએ આગળ, કોઈ નવું હશે તો તમને અપડેટ આપશું.